જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ આપણે નવીન બ્લોગ વિડીયો બનાવવાના છે, તમે જોજો. અમે લાવ્યા છે અળસીના બી.
અને વિડીયો શેનો છે મિત્રો, કે આજ ઘરેલું એક ઉપાય બનાવવાના છે વાળ માટેનો. પાર્લરમાં જે મહેંગા મહેંગા વાળ, લીચ્છા વાળ કરી દે ને, એ આપણે ઘર બેઠા કરવાના છે. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, લાઈક છે અને સબસ્ક્રાઈબ. એને માટે જોશે આપણે અલસીના બી, અલસીના બી, અલસી, અલસી નહીં, અલસીના બી.
યસ,
પછી કોકોનટ જોઈશે આપણે, કોકોનટ.
ટોપરાનું તેલ, આ દહીં
અને આ આપણે જોઈશે એક દહીં. તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો પૂરો જોજો. અને એક મસ્ત એક આ ઘરેલું ઉપાય છે, બહુ સુપર છે.
ઘરેલું. અને આપણે નાખવાના છે અળસીના બી 2 ચમચ, એક ગ્લાસ પાણી છે અને એને ગરમ કરવાનું છે.
અને મિત્રો, એક ફેરો ઘરે ટ્રાય બહુ મસ્ત કરજો.
આનો હારો ઉબાળ આવી જાય ને,
અલસીના બી નાખી દે અને એને ગરમ થઈ જાય પછી આપણે આગળ પ્રોસેસ કરીશું.
તમને બતાવશું કેવી રીતે અમે બધું બનાવી છીએ.
મીરુબેન, આનો વીડિયો લઈ લા. એલઆઈસીના બીજ ગરમ થાય છે અને આપણે વાળમાં લગાડીને પછી તમને બધી જ ટ્રાય બતાવીશું કેવા થઈ જાય છે વાળ. અને એકદમ ચીકના, આમ બહુ મસ્ત વાળ થઈ જાય. જેન્ટ્સ પણ લગાડી શકે અને બહેનો પણ લગાડી શકે.
લેડીસે લગાડી
વાળમાં મસ્ત ચીકણા વાળ થઈ જાય એકદમ.
સિલ્કી વાળ, સિલ્કી.
હા, પાર્લરમાં તમે બહુ મોંઘા મોંઘા જેમ ખર્ચો કરો ને એ કરતા ઘરે બનાવજો, બહુ મસ્ત થાય છે.
પાર્લરમાં 800 રૂપિયા બગાડવાના અને આપણે ઘેરે ખાલી 60 રૂપિયામાં થઈ જાય.
જોઈ શકો છો મિત્રો, આ એલસીના બી આપણે આવી રીતને ઉકાળ લેવાના અને ઉકળી જાય પછી એને આગળ પ્રોસેસ શરૂ કરવાની. પણ આ ઉકળી જાય અને એક તાર બનવો જોઈએ, જેમ આપણે સાહણીનો તાર બનાવીને એ ટાઈપનો તાર બને પછી આપણે એને આગળ પ્રોસેસ શરૂ કરવાની.
આ તાર બની ગયો.
ક્યાં તાર બન્યો છે જોવા દેતો નથી, હજી તાર બન્યો, હજી તાર નથી. તો જોઈ શકો છો મિત્રો, આપણે આ ટાઈપના તાર બનવો પડે. જો આ ટાઈપનો તાર બની જાય એટલે આપણે એને ઉકળવા દેવાનો અને ઉકળી જાય પછી એને આપણે
ગાળણીમાં ગાળી લે.
ગૌણીથી કાઢી લઈશું.
આપણે 3-4 જણાને લગાડવાનું હતું એટલે ઝાઝું બનાવ્યું.
મારે હિરલને, રીધિને.
એટલે 3-4 જણાને બનાવવાનું હતું હાટું, એટલે ઝાઝું બનાવ્યું છે. અભિભાઈ આવી ગયા હવે. અભિભાઈ
અભી તાર લગાડવાનું? અમારે અભી ન ગમે એવું કઈ. અંદર વી ગયા બી.
ખાવાનું ખાવા દવા અને
બે અંદર આવી ગયા. આને શું કહીશું, આ ગળતું નથી.
હવે
વાટકી લઈ. તો હાલો મિત્રો, જો આવું એકદમ ઘાટું થઈ ગયું છે. અને તમને ખબર હોય તો ઓલા કેવા પાર્લરમાં ગયા હોય ને એને ખબર હોય કે આવું જ હોય.
લાભ
અને એમાં નાખશું આપણે દહીં. એટલે
નહીં.
બસ
अच्छे से एकदम एक साथ મિલાવી
અમે પછી નાખશું
ઓઇલ.
કોકોનટ. કોકોનટ છે અમને બસ. અને એને દહીં બોલવાનું ખબર દીધી. એને પૂરું તરહથી એકદમ હલાવી રાખશું મસ્ત.
છીપ છીપ.
બસ હવે બંધ કરી દે. તો જોઈ શકો છો મિત્રો, આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. અને આપણે યુટ્યુબ ને માથામાં નાખી દઈએ કેમ થાય છે.
વિયા હે ને <laughs> વિયા ખરું છે.
હા,
બોલતા જો.
તો આપણે યુટ્યુબર ને માથામાં લાગી જાય પછી જોઈ કેવાક વાળ થઈ જાય છે, રેશમી થાય છે કે કેમ થાય છે. અમારે રિદ્ધુબેને મહેનત કરવા મળ્યા. રિદ્ધુબેન લ્યો ફટાફટ. રીતુ થાય છે હારા, કેમ લાગે? નહીં થઈ જાય? મસ્ત થઈ જાય. હું
તાણો મત ખરા.
અને જ્યાં છે પણ લગાડી શકે, સિલકા મોવળા કરવો હોય.
જાડા વાળ હોય ને એમ લગાડે. મારા માથામાં લગાડી દીધો, હવે મારા હિરલબેન ના માથામાં લગાડી છે. પછી વારો છે રીધિનો. કા રીધિ? મારે લીધા વાળ કર.
અને આ પાણી મૂકી દીધું, અને આ પાણી મૂકી દીધું માથા ધોવા.
ગરમ પાણી હતા, શિયાળો ટાયર પાણી ન લાગે.
અને અહીંયા આપણે નેચરલી બની ગયું છે હેડ.
નેચરલી હેડ.
જો હેડ બની ગયું છે એમ વાળમાં લગાવવાનું. અને આ હીરુબેનના વાળમાં પેલા બીજે પેલા યુટ્યુબર નાખ્યું, હવે આપણે હીરુબેન ટ્રાય કરે છે. યુટ્યુબરના માથામાં માખ્યું જવો.
હવે ખરી નો જ સારું છે.
માખી હું કામ આવે ખબર?
દઈને આશા બાવ નાખ્યું.
અમારે રીતુબેન વારામાં ઊભા છે. રીતુબેન, હાથે નાખવા મળો.
હાથે નથી નાખો.
ના ના, નાખવા મળે.
લે હાલ નાખ ને તું.
ફટાફટ હાથે નાખી દો એટલે વિડીયો બહુ લાંબો ન થાય. હમણાં
જોઈ તો ખરું. જિંદગીમાં પહેલી ટ્રાય છે.
હા, હવે રીતુબેને સોટ્યા છો હાથે.
મારે લીધા
અલ્યો રીતુ, તાર વાળ ખરી ગયા?
કરે ને.
હા, બધા ખરી ગયા છો.
મારા હાથમાં ન
હૃદયના હાથમાં જો.
હંસા મમ્મી બા બહુ કરતા હતા, આપણા વતન પડી ગયા હતા.
મારા વાળ બહુ ઉતરે છે.
તો હાલો મિત્રો, હવે આપણે આગળ મળવી. વિડીયો બહુ લાંબો થઈ જાય. આપણે માથું બાથું ધોઈને હવે તમને રિઝલ્ટ બતાવી કેવું કાંઈ છે.
હિરલ નહીં ઉતરે.
પણ હજી 2 કલાક જવા દેવી પડશે કા?
હું સા બહુ પીઉં છું ને એમ.
જોઈ શકો છો મિત્રો, આપણે રીતુબેન ને હીરુબેન એને એના 3, 4, 5 કલાક થઈ ગયા. ઓલું હેડ લગાવ્યું એનું બનાવ્યું હતું નેચરલી એનું. અને હવે વાળ હુકવે છે બે બેનું. અને હજી સુકાઈ જાય પછી તમને બતાવી કેવા વાળ સિલકા થઈ ગયા. અને આમ રિઝલ્ટ 50% રિઝલ્ટ આવી ગયું કા હીરો?
હા હો, મને તો બહુ ગમ્યા બાળ.
હા,
મને તો પણ હજી હુકાય તેરા હારા થાય લે તો તારું ન.
મસ્ત એકદમ સિલકા થઈ ગયા ને હીરો.
હા, એકદમ લીસા.
અને હજી હુકાય, હા, હુકાઈ જાય એટલે તમને બતાવી કેવા લીસા થઈ ગયા. અને અત્યારે બે બેનું હુકવે છે જો. તો હાલો મળવી આગળ. તો મિત્રો જોઈ શકો છો, આપણે આ રીતિના વાળ જોયો, એકદમ સિલકા થઈ ગયા છે. આપણે હિરલબેનના વાળ આમ એકદમ જો સિલકા બની ગયા છે. અને આ ઉપાય જરૂરથી જરૂર ઘરે અજમાવજો, મસ્ત આ ઉપાય છે. અને લેડીઝ માટે તો બહુ મસ્ત ઉપાય છે.
લેડીઝ માટે આપણે તો ઓરતના બાલ છે ને જ આપણે હારા લાગી, એટલે તમે તમારા ઘરે એક ફેર ઉપાય કરીને જોઈ જજો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કરજો. અમારા રીતિબેનને તો બહુ સારા લાગ્યા કા રીતિબેન?
હા, મને તો બહુ ગમે. મને તેમ થાય હજી હું કરી નાખું.
અને આમ તમને આમ હાથ અડાડવીને તો તમને કેમ દેખાડું, નકર આમ હાથ અડાડવીને તો અસલ એકદમ લીસા લીસા લાગે વાળ હાવ કા.
આમ બાલ લીસા થઈ જાય. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો,
અને આવા નવા વિડીયો જોવા માટે અમને મિત્રો થોડોક સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. અમારા ત્રણમાંથી એક એમાં કોના હારા વાળ થયા છે કમેન્ટ જરૂર છે તમે કરજો. અમે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું, મળશું આગલા બ્લોગમાં. Bye bye.